દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારા કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ Gondal, Gondal માર્કેટ યાર્ડના બજાર ભાવ તારીખ તેર ત્રણ બે હજાર પચીસને ગુરુવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો સાઠ રૂપિયા, ઊંચો ભાવ પાંચસો ને ચાલીસ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એંસી રૂપિયા, ઊંચો ભાવ છસો એકસઠ રૂપિયા. કપાસ બીટી નીચો ભાવ બારસો એક રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો એકોતેર રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો એક રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એક છેતાલીસ રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ છસો ને એકાવન રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો એકતાલીસ રૂપિયા. શેંગ ફાડિયા નીચો ભાવ સાતસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો એકાવન રૂપિયા. એરંડા નીચો ભાવ બારસો રૂપિયા, ઊંચો ભાવ બારસો ને એકસઠ રૂપિયા. તલ તલી નીચો ભાવ સોળસો રૂપિયા, ઊંચો ભાવ બે હજાર રૂપિયા. જીરું નીચો ભાવ પચીસો રૂપિયા, ઊંચો ભાવ ઓગણચાલીસો એક રૂપિયા. કલંજી નીચો ભાવ સત્તાવીસો એક રૂપિયા, ઊંચો ભાવ ચોત્રીસો રૂપિયા. વરિયાળી નીચો ભાવ અગિયારસો એકવીસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો એકવીસ રૂપિયા. ધાણા નીચો ભાવ આઠસો એક રૂપિયા, ઊંચો ભાવ બે હજાર એક રૂપિયા. ધાણી નીચો ભાવ નવસો એક રૂપિયા, ઊંચો ભાવ ત્રેવીસો એકાવન રૂપિયા. મરચા નીચો ભાવ પાંચસો એક રૂપિયા, ઊંચો ભાવ બાવીસો એકાવન રૂપિયા. મરચા સૂકા પટ્ટો નીચો ભાવ પાંચસો એક રૂપિયા, ઊંચો ભાવ ત્રેપનસો એક રૂપિયા. લસણ સૂકું નીચો ભાવ ચારસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ તેરસો અગિયાર રૂપિયા. ડુંગળી લાલ નીચો ભાવ એકસો અગિયાર રૂપિયા, ઊંચો ભાવ ત્રણસો એકાવન રૂપિયા. જુવાર નીચો ભાવ આઠસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ નવસો ને એકસઠ રૂપિયા. મકાઈ નીચો ભાવ ચારસો એક રૂપિયા, ઊંચો ભાવ પાંચસો અગિયાર રૂપિયા. મગ નીચો ભાવ સાતસો એક રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એકાણું રૂપિયા. વાલ નીચો ભાવ સાતસો વાલ નીચો ભાવ નવસો ને એકોતેર રૂપિયા, ઊંચો ભાવ તેરસો ને એકાણું રૂપિયા. અડદ નીચો ભાવ અગિયાર નીચો ભાવ એક હજાર અગિયાર રૂપિયા, ઊંચો ભાવ સોળસો ને એકવીસ રૂપિયા. ચોરા ચોરી નીચો ભાવ નવસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ ઓગણીસો રૂપિયા. તુવેર તુવેર નીચો ભાવ એક હજાર એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો અગિયાર રૂપિયા. સોયાબીન નીચો ભાવ ચારસો એક રૂપિયા, ઊંચો ભાવ સાતસો એકોતેર રૂપિયા. રાયડો નીચો ભાવ એક હજાર એક રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકાવન રૂપિયા. રાય નીચો ભાવ નવસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકતાલીસ રૂપિયા. મેથી નીચો ભાવ નવસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો એકાવન રૂપિયા.
ગોગરી નીચો ભાવ સાતસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકતાલીસ રૂપિયા. કાંગ નીચો ભાવ પાંચસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ સાતસો એકત્રીસ રૂપિયા. વટાણા નીચો ભાવ ચૌદસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એકાસી રૂપિયા. ચણા સફેદ નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ અઢારસો એકાસી રૂપિયા. તો આ હતા આજના Gondal માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો બજાર ભાવનો વીડિયો સારો લાગ્યો હોય ખેડૂત ભાઈઓ, તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. સાથે અમારા ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.